હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો જે વિદ્યાસહાયક ભરતી છ થી આઠના આજના દિવસે ફાઇનલ મેરિટ માટે જે રાહ જોવાઈ રહી હતી, એમાં ઉમેદવારો માટે અગત્યની સૂચના છે એ એની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલી છે. તો રેગ્યુલર આ વેબસાઇટ જોતા રહેજો. અને જો એ સૂચનાની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો કે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના. હવે આ વેબસાઇટ ઉપર સૂચના મૂકવામાં આવેલી જ છે અને હું તમને ટૂંકમાં સમજાવી દઉં તો કે જે ત્રીસ પાંચ એટલે કે આજના રોજ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવાનું હતું અને પાંચ છ બે હજાર પચીસથી જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવાની હતી, એમાં ફેરફાર કરવામાં આવેલો છે. હવે આ ફેરફાર કયા પ્રકારનો છે તો એમાં જણાવેલું છે કે ભાઈ જે ઉમેદવારો જ્ઞાન સહાયક કે અન્ય કોઈપણ નોકરી દરમિયાન, ચાલુ નોકરી દરમિયાન રેગ્યુલર અભ્યાસ કરેલ હોય અને આ અભ્યાસની ડિગ્રી છે એને આ ભરતીની અંદર દર્શાવેલી હોય તો જે ઉમેદવારો વિદ્યા સહાયક અથવા તો અન્ય ચાલુ નોકરી દરમિયાન જે ડિગ્રી એને પ્રાપ્ત કરેલી છે રેગ્યુલર, એ ડિગ્રીને દૂર કરવા, એટલે કે એના જે ગુણ આમાં ઉમેરેલા હોય એ લાયકાતના ગુણ સ્વેચ્છાએ દૂર કરવા ઈચ્છતા હોય તો સમિતિના આ જે મેલ આઈડી આપેલો છે એના ઉપર આની નીચે જે નમૂનો આપેલો છે એ નમૂનામાં માહિતી ભરી અને તમારે આ મેલ આઈડી ઉપર પાંચ છ બે હજાર પચીસ સુધીમાં મોકલી શકાશે, એટલે કે પાંચ છ બે હજાર પચીસ સુધીમાં મોકલી દેવાની છે, બરાબર. એટલે જેને રેગ્યુલર નોકરી પણ ચાલુ હોય અને રેગ્યુલર અભ્યાસ પણ કરેલો હોય, બરાબર, એના માટે, એટલે કે તમે જ્ઞાન સહાયક હોય તો પણ અને કોઈ નોકરી કરતા હોય તો પણ તમે રેગ્યુલર ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય અને ફોર્મ ભર્યું હોય એમાં તમે આ ડિગ્રી બતાવેલી હોય તો તમારે આ મેલ આઈડી ઉપર તમારે નીચે જે ફોર્મ આપેલું છે એ નમૂનામાં ફોર્મ ભરીને મોકલવાનું છે. આ સંદર્ભે પાછળથી જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવી બાબત સમિતિના ધ્યાન ઉપર આવશે તો નિયમ અનુસાર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવી તમામ ઉમેદવારોએ નોંધ લેવી, એવા પ્રકારની સૂચના છે આમાં આપેલી છે. હવે આગળ કીધું છે કે ઉચ્ચ પ્રાથમિક વિભાગ છ થી આઠના ઉમેદવારોનું જિલ્લા પસંદગીની કાર્યવાહી પાંચ છ બે હજાર પચીસની જગ્યાએ નિમ્ન પ્રાથમિક એટલે કે એકથી પાંચની હાલ ચાલી રહેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શરૂ કરવામાં આવશે, તેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે જે પાંચ છ બે હજાર પચીસની થી જે જિલ્લા પસંદગી થવાની હતી એની જગ્યાએ હવે એકથી પાંચની આ જે જિલ્લા પસંદગી છે એ પૂર્ણ થશે ત્યારબાદ આ શરૂ કરવામાં આવશે. હવે ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ થયેથી ઉચ્ચ પ્રાથમિક વિભાગ છ થી આઠની ફાઇનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે ઉપરની જે આ પ્રક્રિયા છે એ પૂર્ણ થશે ત્યારબાદ આ આગળની પ્રક્રિયા છે ચાલુ કરવામાં આવશે. હવે તમે નીચે આ આ જ પીડીએફમાં ફોર્મ તમે જોઈ શકો કે જેમાં તમારે માહિતી છે એ ફિલઅપ કરી અને જે મેલ આઈડી આપેલું છે એમાં તમારે મોકલવાની છે. પણ એ લોકોએ મોકલવાની છે જેમને રેગ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ પણ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તો તમારે મોકલવાની છે, બરાબર? અન્યથા આ મોકલવાની થતી નથી. એટલે તમે જ્ઞાન સહાયક તરીકે નોકરી કરતા હોય અને રેગ્યુલર અથવા તો અન્ય કોઈ નોકરી કરતા હોય અને રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તો તમારે આ ડિગ્રી દૂર કરવા માટેની તમારે આ જે ફોર્મ છે એ ફિલઅપ કરીને મોકલવાનું રહેશે, બરાબર? અન્યથા પાછળથી જે કાંઈ નિયમો અનુસાર કાર્યવાહી થતી હશે એ કરવામાં આવશે, એવી સૂચના છે એ આપવામાં આવેલી છે. તો આવી જ વિદ્યાસહાયક ભરતીની તાત્કાલિક અપડેટ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ હોય લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.